જે 12 તારીખે અલ્ટિમેટમ અમારા ગુજરાત અનુજાતિ સમાજના લોકોએ જે રેલીનું, પ્રતિકાર રેલીનું આયોજન કર્યું હતું, એનું પ્રતિકાર રૂપે અમે Gondal આજે સહી. જ્યારે આ Gondal પહેલાં જે Gondal દરબારના નામે જે એન્જિનિયર તેના નામે ઓળખાતું, એની બદલે આજે ગુંડા અને લુખાના નામે ઓળખાય છે એ ganesh Gondal. Ganesh Gondal એટલે હું ભાઈ એક લુખ્ખો માણસ. એ Jayrajsinh એટલે એક લુખ્ખો માણસ. તમે એનો 20 વર્ષ પહેલાનો ઇતિહાસ જો તો Jayrajsinh ક્યાંક ને ક્યાંક કાળી બજાર કરતો હતો.
આજે તમે આ પ્રતિકાર રેલી કાઢી તેનો ઉદ્દેશ્ય શું હતો?
અમારે પ્રતિકાર રેલી કાઢવાનું કારણ એટલું જ કે Gondal તાલુકામાં જેનો દબદબો છે એ દાદાગીરી કરે છે, એટલે લોકોને મેસેજ આપવા આવ્યો છું કે તમે આનાથી બિયાવમાં, આ લુખ્ખો ગુંડો બીકણો માણસ એવો, એટલે મેસેજ આપવા આવ્યો છું અહીંયા.
અમુક લોકો એમ કહી રહ્યા છે કે તમારી ઉપર પણ ગુનાઓ છે તે દાખલ છે.
હા, હું જાહેર જીવનનો માણસ છું. મારી ઉપર જેટલા ગુના છે, મારી ઉપર 2-4 ગુના છે, એ જાહેર તમે જોઈ લ્યો. જાહેર જીવનવાળો માણસ છું એટલે મારી ઉપર જે ગુના છે એ અમારે ક્યાંય ને ક્યાંય આવેદન પત્ર દેવા જતા હોય, આવા આંદોલન હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતા હોય, એનું જાહેરનામાનો ભંગના ગુના છે. અને હમણાં મારી ઉપર 308નો જે ગુનો થયો છે એ તમે જોઈ લો. હું પોલીસ ચોકીમાં હાજર છું. વિસાવદર પોલીસ ચોકીએ મને નોટિસ દઈને બોલાવેલ છે અને હું ત્યાં હાજર છું અને અહીં ઝઘડો થયો છે, મારું ખોટું નામ ખાલી દેવામાં આવ્યું છે.
Gondalના ધારાસભ્યના પુત્ર દ્વારા આ રીતના દબંગગીરી છે તો તમારો ઉદ્દેશ્ય શું છે?
અરે ભાઈ, તમે જોતા હશો, મેં જ્યારે ફરિયાદ કરી પછી આનું કેટલું ખુલ્લું છે. લોકો મેદાનમાં આવ્યા છે. કોળી સમાજના ભાઈ, એક પાટીદાર સમાજના ભાઈ પણ બોલ્યા છે. કોળી સમાજના ભાઈને તો માર્યા, એની પત્નીને મારી, ભાઈ ગામ મૂકીને આના ત્રાસથી વયો ગયો. અરે ભાઈ, Jayrajsinh એમ કે મારો છોકરો, અમે લોકચાહના વાળા માણસ તો બજારમાં એકલા રાખો ને બોડી ગાર્ડની શું જરૂર છે? તમે ઓલા લુખા રાખ્યા રાક્ષસ જેવા બંદૂકો વાળા. એક દી તમે અઠવાડિયું ખાલી આ Gondalની બજારમાં તમે લોકસભાના વાળા છો, ધારાસભ્ય છો, પૂર્વ તમે ચાલુ વર્તમાન ધારાસભ્યના પતિ છો, તો તમે એકલા રખડી બતાવો મોટરસાઇકલમાં અઠવાડિયું. Jayraj Jadeja એક અઠવાડિયું જો Gondalની બજારમાં જયરાજને Ganesh રખડી બતાવે એટલે હું એમને સમાધાન કરી નાખી.
તમારી માંગ શું છે?
મારી માંગ એટલી જ છે કે આમાં જ્યારે આ ઝઘડો થયો સમાધાન કરીને જયરાજનો દીકરો ganesh jadeja Gondal આવ્યો ને એના બાપાને પૂછ્યું કે બાપા, દલિતના છોકરાએ આપણી ગાડીની ચાવી કાઢી, Jayrajsinh એને મદદ કરી છે, તો જો દલિતના છોકરાએ તારી ગાડીની ચાવી કાઢી તારે દલિતના છોકરાને ઉપાડી આવવો જોઈએ. એટલે Jayrajsinh જાડેજાએ એને મદદ કરી તો 120 બી મુજબ એનું ધરપકડ થવી જોઈએ અને એના જે અપીલ જામીન છે રદ થવો જોઈએ. ને હવે પછીનું જે અમારું આયોજન છે એ ગીતાબા ધારાસભ્ય પદ્ધતિ રાજીનામું આપે એને માટેનું અમારું આંદોલન છે.
અગાઉ બી તમારી પાસે એવા અત્યાચાર થયા, અમુક વાર થતા, શું કહેશો?
વાર વાર અત્યાચાર થાય છે અને જ્યાં જ્યાં હવે અત્યાચાર થશે ત્યાં raju solanki ઈ જ.